Kidney disease silent disease છે. ખાસ કરીને જે મોસ્ટલી અમે જે કિડની રોગ જોતા હોય છે, એમાંથી સમજી લો કે 60% લોકોને કિડનીનો રોગ બીપી અને ડાયાબિટીસને કારણે થતો હોય છે. એટલે મેજોરિટી બલ્ક એમાં બી ડાયાબિટીસનો છે. You will surprise કે હર ચારમાંથી એક વ્યક્તિ ડાયાબિટીસને કિડની રોગ હોય છે. Okay, because it is silent disease, પહેલાં ત્રણ સ્ટેજમાં એબ્સોલ્યુટલી ઝીરો સિમ્ટમ. તમે માત્ર ને માત્ર બ્લડ અને યુરિન રિપોર્ટથી જ ખબર પાડી શકો કે તમને કિડની રોગ છે કે નહીં. એટલા માટે હું એડવોકેટ કરતો હોઉં છું કે તમને આજે ડાયાબિટીસ ખબર પડી છે તો તમે આજે જ તમારો કિડની રિપોર્ટ કરાવો અને પછી every yearly you should get your kidney checkup done. કારણ કે જ્યારે તમને ખબર પડે છે ને, જેમ કે કિડની રોગના સિમ્ટમ શું હોય છે? ભૂખ ઓછી લાગવી, થાક લાગવો, ઉલટી ઉબકા આવવા, પગમાં સોજા આવવા, આંખમાં સોજા આવવા. આ બધા સ્ટેજ 4-5 પર તમે પહોંચો ને એ પછી સિમ્ટમ આવે. પહેલાં ત્રણ સ્ટેજ is completely silent. તમારું બીપી થોડું વધવાનું ચાલુ થાય, અધરવાઇઝ ફિઝિકલી તમને કોઈ સિમ્ટમ, તમને ભૂખ બી બરાબર લાગતી હોય, તમારે ફિઝિકલ સ્ટેમિના બી, બધા સિમ્ટમ છે ને સ્ટેજ 4-5ના છે. So the only way you can find out whether you have kidney disease or not is best to do annual your health checkup. અગર તમે ડાયાબિટીક છો તો એવરી 6 મંથલી કરાવો, it's best. અને તમને નોન ડાયાબિટીક છો, એમને એમ કરાવો છો, તો એવરી યરલી તમારે. અને ક્રિએટિનિન નહીં, that's what I am telling, don't look at creatinine. Creatinine છે, એગ્રી, પણ ક્રિએટિનિન જ્યારે વધવાનું તમારું ચાલુ થાય ને ત્યારે ઓલરેડી તમે એ સ્ટેજ પર છો કે it is non રિકવરેબલ. A already ગ્લોમ તમારો ડિસ્ટ્રોય થઈ ચૂક્યો છે. અને આ ગ્લોમેરુલસની મેં જે વાત કરી, દરેક એક કિડની અંદર 10 લાખ ગ્લોમેરુલસ હોય, બીજા કિડનીમાં બીજા 10 લાખ, ટોટલ આપણી બંને કિડનીમાંથી ને 20 લાખ ગ્લોમેરુલસ હોય. જ્યારે તમારી કિડની ડેમેજ થવાની ચાલુ થાય ને ત્યારે ગ્લોમ્સ બંધ થવાના ચાલુ થાય. એક સાથે સમજી લો કે હવે તમારા 10 લાખમાંથી 1 લાખ ગ્લોમ ખરાબ થઈ ગયા અને એક રીતે તમારું ક્રિએટિનિન માંડ એક પોઈન્ટથી આગળ વધે, એક કે બે પોઈન્ટથી આગળ જાય, પણ હવે તમારા 9 લાખ ગ્લોમ્સને 10 લાખનું કામ કરવાનું છે. એટલે એ શું કરશે? એ એની સાઇઝ મોટી થવાનું ચાલુ કરશે, કારણ કે હવે એને વધારે કામ કરવાનું છે. અને આ માલ એડપ્ટેશનમાં જતું રહે. બોડીને ખબર નથી પડતી કે મારે આ વધારવાનું છે તો ક્યાં. એ ધીરે ધીરે ગ્લોમ્સ મોટો થશે, મોટો થશે, મોટો થશે, પછી એક ટાઈમ પછી એનું ફંક્શન થાય અને કોલેપ્સ થઈ જશે. એટલે it's a cascade of damage. જેમ કહે છે ને કે એક ટોકરીની અંદર કેરીઓ મૂકી હોય અને એક કેરી ખરાબ મૂકો તો આસપાસની કેરીને, એ જ રીતે એકવાર ક્રિએટિનિન તમારું વધવાનું ચાલુ થઈ ગયું છે, મતલબ you have permanent damage in your kidney. That is no tablet, there is no, currently there are no tablet that can reverse, because બે ટાઈપના સેલ હોય શરીરની અંદર. એક temporary cell or recyclable cell કહી, જે આપણા ચામડીના કોષ હોય કે એમાં રેગ્યુલરલી તમે નવા નવા કોષ આવતા રહે, પણ કિડનીના કોષ, લીવરના કોષ, મગજના કોષ, these are permanent cell or terminal cell. કે એકવાર બની ગયા પછી નવા સેલ નથી બનાવવાના. એટલે એકવાર ડેમેજ થઈ ગયો પછી there is no medicine that can regenerate. So there are no symptom early સ્ટેજની અંદર. અર્લી સ્ટેજમાં ઓનલી બ્લડ એન્ડ યુરિન ટેસ્ટથી જ તમે સમજી શકો કે તમને કિડની રોગ છે કે નહીં. Your second question was?
Okay, fine. So yes, after 50 years તમારી કિડની એવરી યર 10%થી ઓછી કામ કરે. That's the physiological, okay? જેના માટે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ઈજીએફઆર કરીને એક વેલ્યુ આવે, એમાં તમને ખબર પડે કે તમારી એકચ્યુઅલ કિડનીનું ફંક્શન કેટલું છે. અધરવાઇઝ તમારું creatinine should stay normal till 80 years. 80 વર્ષ સુધી તમારું ક્રિએટિનિન નોર્મલ જ રહેવું જોઈએ. પેશાબની જ્યાં સુધી તમે વાત કરો છો તો પુરુષોમાં આખી અલગ વસ્તુ છે. પ્રોસ્ટેટને કારણે પુરુષોમાં પેશાબનો ઇશ્યુ આવતો છે અને ફિમેલની અંદર ડિલિવરી થાય એ પછી જે પેલ્વિક મસલ છે એ લૂઝ થઈ જતા હોય છે, એને કારણે લીકેજ થવાના ઇશ્યુ રહેતા હોય છે. But till end, till 80 years, I would say 80 years પછી બહુ બધી ઇક્વેશન છે. 80 વર્ષ સુધી તમને આ પેશાબના ફોર્સમાં તમને ઇશ્યુ આવવો જોઈએ, ના તમને પેશાબ કરવામાં કોઈ વાંધો આવવો જોઈએ. જે બી અગર આવી રહ્યું છે, that is not normal. That has to be something abnormal going on. Otherwise 80 years સુધી તો કમ્પ્લીટલી તમે 80 વર્ષ તો હું એમને એમ કહું છું, અધરવાઇઝ 90-95 યર્સ સુધી બી પેશાબની અંદર અનલેસ તમને કોઈ પ્રોબ્લેમ છે તો જ તમને સિમ્ટમ આવવા જોઈએ, અધરવાઇઝ તમને there should not be any symptom.